Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? આજે આપણે બનાવી સાંજે જમવામાં વાલરનું શાક, વૈદિકને ભાવતું.
મને નથી ભાવતું.
ના ના, એ તો ખાવાનું જ છે વાલરનું શાક. અને આપણે આ લીધેલી છે વાલર, અને હવે હું એની પહેલાં તો વીણી લઉં. અને વાલરનું શાક તો એ ખાહે નહીં. અને કાલ રાતે એને બાર વાગ્યા ખાવાતા પટ્ટી ભજીયા, અને અમે લોકો થાકી ગયા હતા, એટલે આપણે એના માટે ભજીયા નહોતા બનાવ્યા.
પટ્ટી ભજીયા.
અને વેફર ને બધું નાસ્તો એને ખાઈ લીધો હતો. અને આજે આપણે આ ભજીયા બનાવવાના છે વૈદિક હાટુ. અને અમારા લોકો માટે આ છે, આપણે આ વાલર તો છે જ, શાક બનાવવાનું છે. અને તમે લોકો પણ આખા વિડીયામાં બની રહીજો. અને હાલો, હવે હું ફટાફટ વાલર વીણી નાખું. અને વૈદિકને શું ખબર, હવે એક આદમી બની ગયો છે, એને હવે અઠવાડિયામાં બે ત્રણ વખત ભજીયા ખાવા જોવી, એ વાત તો પાકી. એ પાછા પટ્ટી જ, મેથીના તો બિલકુલ નહીં.
એ નથી ભાવતા.
મેથી ખવાય ને થોડીક મેથી, મેથીનું એક દી આપણે મેથીનું શાક બનાવીશું, બાજરાનો રોટલો.
એ શાક ભાવે.
જો આપણા મરચાંનું કટિંગ થઈ ગયું છે, મીઠું લીંબુ નીચવીને થોડીક વાર રહેવા દો. ત્યાં સુધીમાં હું તેલ ગરમ કરવા માટે મૂકી દઉં અને શાક આપણે વઘારી નાખવી.
બનાવીશો?
ભજીયા બનાવું છું વૈદિક ખાટું.
કોને હાટું? મારે હાટું ચીપ નહીં બનાવી?
તાર હાટુ વાલરનું શાક બનાવ્યું છે.
મારે હાટું વાળાનું શાક અને હાટું ભજીયા. હે,
હા,
મારે તો ચીપ જ ખાવી.
શાક ખાઈ લેજે ને.
ના, મારે ચીપ ખાવી.
સારું જા, આ સીપ જ છે, જો સીપ.
જીભ જેવું જ બનાવ્યું શાક.
ના, હું જ ખાય બટેકાની ચીપ.
શું ખાય? વાલરની સીપ સીપ તો
ના, બટેકાની.
બટેકાની.
હા,
હા, બનાવીશ હો.
મારે નથી ખાવી હવે, નથી ખાવી.
કેમ ખોટી?
બટેકાની ચીપ બનાવી દઈ દેવો.
હો હો, બનાવી દેવી. તું તો હમણાં એમ કહેતી હતી ને નથી ખાવી એમ.
ખાવી છે.
હા, હમણાં બનાવું.
પપ્પા, મસ્ત છે.
જેટલા ઘરમાં માણા હોય એટલી આ સમય પ્રમાણે ફરમાઈશ હોય બધાયની અલગ અલગ.
મમ્મી,
હું
જોને,
બોલ ને.
વાત કહું?
હમ
હમણાં છે ને, શું થયું ખબર?
શું થયું?
નહીં, એક છોકરી છે ને હાલતી હતી ને તો બેન બૂટ પહેરીને તો બધે દાંત કાઢવા મેં મેં કે ચૂપ તો તોય દાંત કાઢે.
વાલનું શાક આપણું બની ગયું છે, વઘાર કરી નાખ્યો છે અને બાફીને બનાવે, મેં બનાવ્યું છે બાફા વગરનું ડાયરેક્ટ, એ પણ સરસ બને છે. અજમાથી વઘાર કરીને બનાવ્યું છે. લસણવાળી ચટણી. લોટ બંધાઈ ગયો છે, તેલ પણ ગરમ થઈ ગયું છે અને હવે આપણે બનાવી નાખીશું પેદી ખાટું ભજીયા. એની હાટુ એક બટેકાની ચિપ્સ બનાવવાની છે.
ફટાકડો ફેટા.
મરચાંને આપણે પહેલાં એકવાર તળી લેવી, પછી પાછા તળીશું બીજી વાર, એટલે સરસ પકડિયા થઈ જાય. હવે આપણે કટિંગ કરી લેવું ચિપ્સનું. અને અહીં મેં બટેકા લીધેલા છે અને મશીનનો આજે ઉપયોગ નથી કરવાની, કેમ કે બટેકાની ચિપ્સ આપણે એકદમ ઓછી બનાવવાની છે, એટલે હાથથી ને ચાકાથી ને સરસ કટિંગ કરી લઈએ પતલું પતલું. મારે જો હવે તીખાનો પાવડર ખલાસ થઈ ગયો છે, થોડોક તીખા ખાંડી લઉં, પછી હું તીખા દળી લઈ મિક્સરમાં.
કેમ એમ થઈ ગયું છે?
શું કહેવાય, આમ બેઠા ઘાટનું છે, હાંડી ઘાટ છે, ઠોકર લાગી ગઈ.
હજી એકવાર બટેકાની ચિપ્સ આપણે તળીશું બીજી વાર. પેલા હવે પાછા આપણે બીજી વાર તળી લેવી. પેલા આમ થાય છે ઉતાવળ. પાછું આપણે ડાયમંડના ડ્રેસ પણ લાવ્યા છે સો રૂપિયાવાળા, એ બનાવવાના છે. આ બધા ઠામડા ધોઈ ખાઈ તો લઈ. હે હાલો, અત્યારે છે, આવે છે હટાહટી ખાવાનું. બીજી વારના, સોરી, બીજી વારના આપણા તરાઈ ગયા છે પટ્ટી ભજીયા અને એકવાર પાછા આપણે તરી નાખીએ. હમ ભજીયા જો આપણા પટ્ટી ભજીયા એકદમ કડકડા બની ગયા છે. વાલરનું શાક આપણું એકદમ મસ્ત બની ગયું છે. ભૂકી મેં ઉમેરી તીખા આપણે ખાંડ્યા તઈ અને મીઠું અને થોડીક આપણે ઉમેરી દેવું હળદર.
તો ફ્રૂટ વાળો મસાલો નાખી.
હા, શેનો ફૂટ મસાલો?
આ ફ્રૂટ વાળો
ચાટ મસાલો.
કેવો મસાલો?
ચાટ મસાલો.
શાક મસાલો. થોડોક આપણે હવે એન્જવી ફરમાઈશ ઉપર આપણે ઉમેરી દેવું ચાટ મસાલો. ચાટ મસાલો છે ને, તેલ હોય ને બધા નીકળી જાય. બટેકાની ચિપ્સ આપણે બની ગઈ છે અને આ બની ગયા છે વૈદિક હાટુ ભજીયા. એટલે હાલો વૈદિક અમારો બે જાય જમવા. હાલે એન્જો. અને રોટલી છે પણ બધી બનાવી લઉં તે પછી અમે લોકો લેવી જમી. ને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે અને કાલ મળીશું બીજા
નવા બ્લોગમાં.
ત્યાં સુધી બાય.